તેમજ તેમના પુત્ર કૌશિક દિનેશભાઈ બારિયા ફેબ્રુઆરી માસની સાતમી તારીખે સંખેડા તાલુકાના હાડોદ ગામે આવેલ જગતંબા કપાસ જીન ખાતે કપાસ વેચવા ગયા તે સમયે કપાસની લીતી દેવતી બાબતે ભાવને લઈ જીન માલિકો દ્વારા બાંધી ઢોર મારવામાં આવ્યો નેહુવાના આરોપ સાથે સંખેડા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી પરંતુ ખેડૂત પિતા પુત્રને પોલીસ જે કલમો આરોપીઓ ઉપર જે કલમો લગાવવામાં આવી હતી તેને લઈ ખેડૂત પિતા પુત્રને યોગ્ય ન લાગતા ડભોઈ વકીલ આરીફ મકરાણીના માર્ગદર્શન હેઠળ ખેડૂત પિતા પુત્રએ હાઈકોર્ટમાં ન્યાય માટે ગુહાર લગાવી છે સાત બે હજાર પચીસ ના રોજ સંખેડા તાલુકામાં હાંઢોદ ગામ પાસે આવેલ ધગદંબા જે કપાસની મિલ છે અને તેમાં ખેડૂતો દ્વારા કપાસ આપવામાં આવે છે અને તેનો યોગ્ય ભાવ તેઓને આપવામાં આવતો ન હોય અને તે બાબતે જે કપાસની જીમના જે માલિકો હતા તે માલિકો દ્વારા તેમના ત્યાં કામ કરતા મજૂરો દ્વારા તથા કેટલાક અન્ય તેમના અધિકારીઓ દ્વારા કપાસની જીમમાં આ ખેડૂતને બાંધીને તથા તેમના પુત્રને બાંધીને ઢોર મારવામાં આવેલો અને ત્યાં બસોથી ત્રણસો વ્યક્તિઓ ત્યાં હાજર હતા તેમની હાજરીમાં આ ખેડૂતને મારવામાં આવતા અને ત્યારબાદ આ ખેડૂતે સંખેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી અને તે ફરિયાદમાં યોગ્ય ન્યાય આ ખેડૂતને ન મળેલો હોય જેથી આ ખેડૂતને લઈને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન દાખલ કરેલી છે હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ પર છોડેલ છે ખાંડોર ખાતે અમે જગદંબા જીનમાં કપાસ વેચવા ગયેલા સાત બે બે હજાર પચીસે તો અમારો કપાસનો ભાવ સાત હજાર એકસો ને બોતેર પાડેલો એકોતેરસો બોતેર એટલે અમે કપાસનો મને ભાવ યોગ્ય ના મળ્યા એટલે અમે અમારો કપાસ ભરાવી લીધો ભરાવી લીધો એટલે અમે પાછા કોટે ટોલાવા ગયા કોર્ટે ટોલાવીને અમારો કપાસનો વજન ઓછો પડ્યો એટલે અમે પાછા ભરાવા ગયા પાછા ભરાવીને પાછા તોલાવા જ્યાં ત્યાં કે હવે અમને નહીં તોલાય નહીં તોલાય એમ કહીને મને હિતેશભાઈનો છોકરો એ મારા મોટા છોકરાને મારવા વર્ગી પહેરો ગાળો જબરજસ્ત દીધી છે અને પછી મોટા છોકરાને અમારા બાંધી દીધો અને એટલે પછી મને હો બાંધવા કરતા હતા એટલે મેં છૂટી નાઈ જ મેં સીધો લઈ આવીને દવા પીધી દવા પીધા પછી અમને પોલીસ આવી પોલીસ આવીને જોયું કે બાંધી દીધા છે અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી પણ અમને યોગ્ય ન્યાય નહીં મળ્યો જે કલમો ઉમેરવાની હતી તે કલમો નહીં ઉમેરાઈ એટલે અમે હાઈકોર્ટના દ્વાર ખટખ ખટખટાયા છે એટલે હાઈકોર્ટ માં અમે પિટિશન દાખલ કરેલ છે